વડોદરામાં મહાનગરપાલિકાના અંધેર વહીવટનો વધુ એક નમૂનો સામે આવ્યો છે. કોન્ટ્રાક્ટરના માણસો ટીપર વાન ઉઠાવી ગયા. ડોર ટુ ડોર કચરો ભરવાની જે ગાડી છે તે ગાડીઓ લઈને શ્રમિકો જતા રહ્યા. સાત જેટલી ટીપર વાન લઈને મજૂરો મધ્યપ્રદેશ જતા રહ્યા અને જે વિગતો સામે આવી છે તેમાં એવું સામે આવ્યું છે કે મજૂરીની રકમ ચૂકવવામાં ન આવતા મજૂરો આ ગાડી લઈને જતા રહ્યા હતા. તો વડોદરામાં મહાનગરપાલિકાના અંધેર વહીવટનો વધુ એક નમૂનો સામે આવ્યો છે. જે ટીપરવાનના મજૂરો છે તે સાત ટીપરવાન લઈને મધ્યપ્રદેશ જતા રહ્યા હતા. આ અંગે વધુ વાત કરીએ અમારા સંવાદદાતા તુષાર પટેલ સાથે. તુષાર, સાત જેટલી ટીપરવાન લઈને મજૂરો મધ્યપ્રદેશ પહોંચી જાય અને તંત્રને ખબર પણ ના પડે, શું છે વધુ વિગત? જી તુષાર.
ચોક્કસથી સચિન, જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે ખૂબ જ હાસ્યાસ્પદ પણ કહી શકાય અને ચોંકાવનારો પણ કહી શકાય, કેમ કે આટલું મોટું મહાનગરપાલિકા હોય, છત્રીસ લાખની વસ્તીનો વહીવટ જ્યારે વડોદરા મહાનગરપાલિકાના શિરે હોય ત્યારે આ પ્રકારની જે બેદરકારી છે, જે નિષ્કાળજી છે, એ નિષ્કાળજીને ક્યારેય સાખી ન લેવાય. જો સમગ્ર ઘટનાની વાત કરીએ સચિન, તો શહેરમાં આ વર્ષે ડોર ટુ ડોર કચરાનો જે ઇજારો છે એ નવેસરથી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરીને કરવામાં આવ્યો હતો ને એમાં જે ઇજારદાર છે, ઇજારદારના મનસ્વી વર્તનને લઈને કંટાળીને આ જે શ્રમિક શ્રમજીવીઓ છે તેઓ દ્વારા પગલું ભરવામાં આવ્યું છે. સમગ્ર મામલાની તલસ્પર્શી તપાસ બાદ કેટલીક ચોંકાવનારી બાબતો સામે આવી છે, જેમાં આ ડોર ટુ ડોર કચરો એકત્રિત કરનાર લગભગ સત્યાવીસ થી વધારે શ્રમિકોના છેલ્લા બે મહિનાના એટલે કે ચૌદ લાખ રૂપિયાની જે મજૂરી છે, એટલે કે તેમનો જે પગાર છે, જે વેતન છે તે ચૂકવવામાં નહીં આવ્યું. તેને લઈને આ શ્રમિકો નારાજ થયા હતા. વારંવાર ઇજારદારને રજૂઆત કરવામાં આવી હતી કે તેઓ જે કામ કરે છે શહેરને સ્વચ્છ બનાવવા માટે જે એમના પ્રયાસો છે, પ્રયાસોનું મૂલ્યાંકન સમાન તેમને વેતન મળવું જોઈએ, વેતન નિયમિત ન મળવાને કારણે શ્રમિકો નારાજ થયા હતા. અને આ તમામ જે શ્રમિકો છે એ મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના કોટડા ગામના હોવાથી તેઓ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારનું પગલું લેવામાં આવ્યું અને પગલા અનુસાર તેઓ દ્વારા સાત જેટલી વાનને હાઈજેક કરવામાં આવી. જે અત્યાર સુધી વ્યક્તિઓના અપહરણ થતા હતા એ આપણે સાંભળ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે વાહનોના પણ અપહરણ થાય છે એવું આ ઘટના સામે આવી છે વડોદરામાં. ત્યારે આ તમામ શ્રમિકો દ્વારા ચૌદ લાખ રૂપિયાની મજૂરી નહીં મળવાને કારણે તેઓએ સાત જેટલા વાહનો જે જેને વાન કહી શકાય એ ટેમ્પો પિકઅપ વાનને હાઈજેક કરીને પોતાના જાંબુવા પાસે આવેલા આ જે કોટડા ગામ છે ત્યાં લઈ ગયા હતા. કોટડા ગામની જે તસવીરો છે એ પણ સામે આવી છે. અલબત્ત આ સમગ્ર ઘટનાને પાલિકાના જે અધિકારીઓ છે, ખાસ કરીને ડેપ્યુટી કમિશનર અને કમિશનર દ્વારા ખૂબ ગંભીરતાથી લેવામાં આવ્યું હતું અને તાત્કાલિક અસરથી તમામ ઘટનાને લઈને પગલાં લેવામાં આવ્યા હતા અને તેમાં આ આખી હકીકત બહાર આવી છે કે આ પ્રકારે ઇજારદાર દ્વારા શ્રમિકોને ચુકવણી ન કરવામાં આવતા શ્રમિકો દ્વારા પગલું ભરવામાં આવ્યું છે. હાલ તો પાલિકા દિશામાં તપાસ કરી રહી છે અને ઇજારદાર સામે ચોક્કસ પગલાં લેવાની પણ તૈયારીઓ કરી રહી છે. જી સચિન.
જી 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 તુષાર, આભાર માહિતી બદલ. તો કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરી ચૂકવવામાં ન આવતા આખરે શ્રમિકો રોષે ભરાયા અને સાત ટીપરવાન લઈને મધ્યપ્રદેશ તેમના વતન પહોંચી ગયા.